નમસ્કાર મિત્રો, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. દ્વારકાની અંદર સૌથી મોટી દુઃખદ ઘટના બની છે મિત્રો. દ્વારકામાં મિત્રો એક સાથે ચાર એક્સિડન્ટ થયા છે અને એક્સિડન્ટની અંદર નાનકડા છોકરાઓથી લઈને નાના મોટા લોકોના મૃત્યુ થયા છે. હવે મિત્રો, જે નાનકડા છોકરાઓ હતા તેની ઉંમર બેથી ત્રણ વર્ષ કહેવામાં આવી રહી છે. તમે જે આ video જુઓ છો મિત્રો, તે video એ જ છે જ્યાં દ્વારકામાં ભયાનક એક્સિડન્ટ થયો હતો. હવે તે એક્સિડન્ટની અંદર નાનકડા છોકરાઓના જેટલા પણ લોકોના મૃત્યુ થયા છે, આપણે ભગવાનને એટલી જ પ્રાર્થના કરશું કે આ તમામ લોકોની આત્માને ભગવાન શાંતિ આપે અને એના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ ભગવાન આપે. તો મિત્રો, તમે પણ આ લોકો વિશે કોમેન્ટમાં ઓમ શાંતિ જરૂર લખજો. હવે ત્યાં તમે જોઈ શકો છો, ત્યાં જે પૂનમ માંડમ, મુરુભાઈ બેરા કરીને તમામ મંત્રીઓ પણ હાજર થઈ ગયા હતા. જેટલા પણ ઘાયલ લોકો હતા તેને મિત્રો એમ્બ્યુલન્સમાં નાખીને દવાખાને ખાતે લઈ જવામાં આવ્યા હતા. તો મિત્રો, તમે આજે આ video જોઈ રહ્યા છો, video જોશો તો મિત્રો તમને પણ દિલથી અંદરથી દુઃખ થશે.
જોતા એમ્બ્યુલન્સ આવે છે. બે ફોર વ્હીલ ગઈ.
બે ફોર વ્હીલ સામે.